શું તમને ખબર છે, આપણા પૂર્વજો રોજ અગ્નિહોત્ર કરતા હતા ઘરમાં સકારાત્મક ઉર્જા અને દેવ આશીર્વાદ મેળવવા માટે. આજના સમયમાં તણાવ, રોગ અને નકારાત્મક શક્તિઓ વધી રહી છે. શું આપણું ઘર પણ એની અસરથી બચી શકે? હા, હરિઓમ અગ્નિહોત્ર હવન કીટ તમારા ઘરને બનાવે મંદિર જેવી પવિત્ર જગ્યા. આ કીટ પૂરી રીતે પ્રાકૃતિક છે. ગાયના ગોબર, ઘી અને ઔષધિઓથી બનેલી, કોઈ કેમિકલ નથી. ફક્ત શુદ્ધતા, ફક્ત પવિત્રતા. જ્યારે તમે સવારે સાંજે અગ્નિહોત્ર કરો ત્યારે ફક્ત હવા જ નહીં, તમારું મન, પરિવાર અને ઘર બધું શુદ્ધ થઈ જાય છે. વિશ્વાસ રાખો, નાનું અગ્નિહોત્ર પણ મોટું કલ્યાણ લાવે છે. બાળકોના અભ્યાસમાં શાંતિ, વૃદ્ધોના સ્વાસ્થ્યમાં સુધારો અને પરિવારની એકતામાં વૃદ્ધિ. આ છે માત્ર એક કીટ નહીં, આ છે સકારાત્મક ઉર્જાનું તાળું ખોલતી ચાવી. તો આજે જ મંગાવો હરિઓમ અગ્નિહોત્ર હવન કીટ અને આપના ઘરમાં દેવ આશીર્વાદ, આરોગ્ય અને આનંદનું સ્વાગત કરો. હરિઓમ.